ઓકે, હાલો, નમસ્કાર મિત્રો, હું જાવેદ મંસૂરી ઉડાન મોટિવેશન એકેડમીમાંથી. આજે આપણે એક લાઈવ પ્રોગ્રામ કરી રહ્યા છીએ, જેને અંદર દરેક યુવા પેઢીને એક સવાલ પૂછવા માંગુ છું. આપ આપના કેરિયરમાં શું બનવા માંગો છો? જો મિત્રો, તમે જાણતા હશો, આપણી જીવનમાં જો ગોલ હશે તો જ અચીવ કરશો, સપનું જોશું તો જ પૂરું કરીશું કરી શકશું. એ આપણો બધાનો ગોલ હોય છે. તો આપણા જોડે આજે એક કોલેજ સ્ટુડન્ટ છે, જે પોતે સ્પોર્ટમાં સારું એવું પરફોર્મન્સ કરી રહ્યા છે, તો એમના વિશે થોડી માહિતી લઈએ. શું નામ છે બેન આપનું?
ચૌહાણ ભૂમિ પ્રવીણ છે.
ક્યાંના વતની છો?
પ્રોપર આરસોડિયા.
આરસોડિયા. શું કરો છો હાલ આપ?
અત્યારે બીકોમ પૂરું થઈ ગયું મારું, એમકોમ સ્ટાર્ટ છે.
એમ કોમ સ્ટાર્ટ છે. શું એક્ટિવિટી કરી રહ્યા છો આપ?
અત્યારે હું મતલબ કે સ્પોર્ટ્સમાં છું. અ, અમારી અમારી હમણાં જ કબડ્ડી ગેમ પૂરી થઈ ને હવે કાલે ખોખો છે તો એ રમવા જઈશ. પણ મારી મેઇન ગેમ એ કબડ્ડી છે.
કબડ્ડી ગેમ છે. કબડ્ડીમાં ક્યાં સુધી રમી શક્યા, રમ્યા છે આપ?
હું મારું ટ્વેન્ટી ટુ ટ્વેન્ટી થ્રી બંને વખતે એઝ એ યુનિવર્સિટી રિપ્રેઝેન્ટ એચએનજીયુમાંથી સિલેક્શન થયું હતું. મેં વેસ્ટ ઝોન રમી છું બે વાર.
ઓકે ઓકે હાલ સ્ટડી આપ શું કરી રહ્યા છો?
એમકોમ.
એમ કોમ. ફિર આજે એમ કોમ કર્યા પછી કોઈ ગોલ એવો?
હા, મતલબ કે જેવી રીતે કે હું સ્પોર્ટ્સ એ મારી પેશન છે, પેશન બી છે, પ્લસ એમાં હું કેરિયર બી કર- બ- બનાવવા માંગુ છું. અગર જો અને જો એ નહીં થઈ શકે તો હું મારી બીજી લાઈન છે, સેકન્ડ ગોલ જેવો કે હું બેન્કિંગમાં આગળ વધીશ.
Okay, very good. બેન્કિંગમાં આપણું નોલેજ ખરું, બેંક માટે શું કરું?
નહીં, બેંક માટે હજુ વધારે નોલેજ નથી, પ્લસ હું એના માટે અલગથી ક્લાસ કરવા માંગુ છું જ્યારે એમકોમ પૂરું થઈ જાય ત્યારે.
ઓકે ઓકે, તો હું આપને જણાવવા માંગુ છું, અમારી ઉડાન મોટિવેશનલ એકેડમી છે, એના અંદર અમે દરેક રિપ્રેઝેન્ટેટિવને બોલાવીએ છીએ. અમે નેક્સ્ટ ટાઈમ એક બેંકના બેંક મેનેજરને પણ બોલાવવાના છીએ, જે છોકરાઓ માટે ગાઈડલાઈન આપશે આગળ શું કરવું, કેવી રીતના. તમારી ચેનલને ફોલો કરજો, લાઈક કરજો અને અમે એમના તમને અમે દર વીકે એક ઇન્ટરવ્યુ રિલીઝ કરીએ છીએ. લાસ્ટ વીકમાં અમે ઇન્ટરવ્યુ રિલીઝ કર્યું છે, એક એમબીબીએસમાં જે છોકરો મેં હિંમતનગરમાં લાગેલો, તો તેનું ઇન્ટરવ્યુ લીધેલું. તો તે તમે બે તેનું સારું પરફોર્મન્સ, એનાથી તમને કંઈ શીખવા મળશે. અમારો મેઇન પર્પઝ એ છે. તમારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબર કરી ફોલો કરજો. Okay, thank you.
Okay sir, thank you.